મારા પપ્પાએ mag pulao બનાવ્યો, એકદમ ટેસ્ટી. તમે ઘરે જરૂર બનાવજો, એક નંબર સુપર.
હેલો મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Varal Rasoiમાં આજે ફરીથી નવી રેસીપીના વીડિયો સાથે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ મગ પુલાવ. હા મિત્રો, આ મગ પુલાવ નડિયાદનું ખૂબ જ ફેમસ street food છે અને લોકો ખૂબ પસંદ કરે છે. અને જો તમે નડિયાદ જાઓ તો તમે જોજો, ત્યાં અનેક લારીઓ તમને મગ પુલાવની જોવા મળશે. તો આજે આપણે બનાવવાના છીએ નડિયાદ સ્ટાઇલ મગ પુલાવની રેસીપી. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો શરૂ કરીએ આપણે મગ પુલાવ બનાવવા. તો મિત્રો, આપણે મગ પુલાવ બનાવવા માટે જો આપણે આટલી વસ્તુ લીધી છે. તો જો આપણે આમાં મગ બાફી લીધા છે આવડા, અને આમાં આપણે જો આ ચોખા બાફી લીધા છે, ચોખા ઓહાવી લીધા છે પાણીમાં. તો તમારે પણ પહેલાં છે ને ચોખાને ઓહાવી લેવાના અને મગને બાફી લેવાના છે આમાં, બરોબર. પછી આપણે જો અહીંયા આ લસણ આમાં લીધું છે, પછી આમાં આપણે ટમેટા કાપી લીધા છે, આમાં આપણે કોબી કાપી લીધી છે, આ આપણે ડુંગળી કાપી લીધી છે, આમાં લીધી છે આપણે કોથમીર, અને આમાં આપણે કાપી લીધા છે બે મરચાં, અને આ છે આદુ. આમાં આપણે લાલ મરચાંને પલાળી લીધા છે, જુઓ તમે, બરોબર. આ આપણે લાલ મરચાં પલાળી લીધા છે. તો હવે આ લાલ મરચાંને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાના છે. આપણે એક ચટણી બનાવશું આની, આ લાલ મરચાંની. તો આપણે આ મિક્સરનું ખાનું લીધું છે, એમાં આપણે આ લાલ મરચાં જે પલાળીને રાખ્યા છે ને એ આપણે પાણી નિતારીને આમાં નાખી દેવાના છે. તો જો આપણે આ લાલ મરચાં નાખી દઈએ આમાં. પછી એમાં આપણે આ નાખી દઈશું આ જે લસણ ફોલીને રાખ્યું છે ને એ આપણે બધું આમાં લસણ એડ કરી દેવાનું છે. હવે આની અંદર આપણે અડધી ચમચી આખું જીરું નાખીએ છીએ, અડધી ચમચી આપણે ધાણા પાવડર નાખીએ છીએ, અડધી ચમચી આપણે આમાં મીઠું નાખવાનું છે. તો હવે આને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણે આ ઢાંકણું દઈ દઈ અને હવે આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આપણે આમાં પેસ્ટ તૈયાર કરી લીધી છે, જોઈ શકો છો તમે. આવી રીતની પેસ્ટ તૈયાર કરવાની છે તમારે પણ. આ ચટણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે આ ચટણીને વાટકીયામાં કાઢી લઈએ. તો મિત્રો, આપણે હવે પુલાવ બનાવવાનું શરૂઆત કરીએ. તો સૌથી પહેલા આપણે ગેસ જગવી લઈએ, ચૂલો ચાલુ કરી લઈએ. ચૂલો આપણે જગવી લીધો છે અને એની ઉપર રાખી દઈએ આપણે આ કઢાઈ. અને સૌથી પહેલા આપણે હવે નાખશું આમાં તેલ.
તો આપણે આમાં તેલ નાખી દીધું છે. તેલ ગરમ થાય પછી આપણે આમાં બીજી વસ્તુ નાખવાની છે. તો મિત્રો, તેલ ગરમ થઈ ગયું છે. આમાં સૌથી પહેલા આપણે આખું જીરું નાખીએ પોણી ચમચી. જો જીરું લાલ થઈ ગયું છે. હવે આપણે આની અંદર જો આ લાલ આ મરચાં કાપીને રાખ્યા છીએ અને આદુ ખમણીને રાખ્યું છે એ નાખી દઈશું. બરોબર. હવે આપણે આની અંદર એડ કરી દઈશું આ ડુંગળી. આપણે ડુંગળી નાખી દીધી છે. ડુંગળી આપણે થોડીક રાતી કરી લઈશું, પછી આપણે આમાં બીજી વસ્તુ નાખવાની છે. પેલા આપણે થોડીક તેલમાં ડુંગળીને તળાવવા દઈશું. બહુ ફ્રાય નથી કરવાની, બહુ લાલ નથી કરવાની, આપણે જેવી તેવી ફ્રાય કરવાની છે તેલમાં, કારણ કે પુલાવમાં છે ને બહુ બધી વસ્તુ પકાવવાની નથી હોતી, જેવી તેવી અધકચરી પકાવવાની હોય છે. તો જુઓ મિત્રો, આપણે આ ડુંગળી ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર આ કુબી કાપીને રાખી છે ને એ એડ કરી દઈશું. આને આપણે થોડીક ફ્રાય કરી લઈશું જેવી તેવી તેલમાં. બાકી વધારે કોઈ વસ્તુ આપણે ફ્રાય કરવાની નથી, અધકચરું ફ્રાય કરવાનું છે. તો આપણે આમાં કોબી નાખી દીધી છે અને કોબી તે ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે આની અંદર છે ને આ ટમેટા એડ કરી દઈશું. જે ટમેટા આપણે કાપીને રાખ્યા છે ને એ આપણે જો આ ટમેટા કાપીને રાખ્યા એ નાખી દઈએ હવે. અને હવે આપણે આની સાથે હવે આપણે મસાલો એડ કરી દેવાનો છે. તો હવે મસાલામાં આપણે છે ને જો આ એક ચમચી લાલ મરચું નાખીએ છીએ, આ એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખીએ છીએ, અડધી ચમચી આપણે હળદર નાખી દઈએ અને એક ચમચી આપણે આ પાઉંભાજી મસાલો નાખીએ છીએ. તમે કોઈ પણ મસાલો લઈ શકો છો, પાઉંભાજી મસાલો લઈ શકો, ગરમ મસાલો લઈ શકો, કોઈ પણ મસાલો લઈ શકો. પાઉંભાજી મસાલો લ્યો તો મને પાઉંભાજી મસાલાનો ટેસ્ટ સારો લાગે છે, એટલે આપણે પાઉંભાજી મસાલો લઈએ. તો હવે આ રીતે આપણે મિક્સ કરી લઈશું.
મિક્સ કરી લઈએ. અને હવે આપણે આમાં થોડુંક નાખી દઈએ મીઠું. આપણે મીઠું ચોખા બાફા એમાંય નાખ્યું છે અને મગ બાફા એમાંય મીઠું નાખ્યું છે, એટલે આપણે સ્વાદ પ્રમાણે અત્યારે થોડુંક મીઠું નાખવાનું છે. જો તમે અડધી ચમચી મીઠું નાખી દીધું આપણે. અને હવે મિક્સ કરી લઈએ આપણે. જો આ બધું મિક્સ કરીને સેજ અમથું આપણે આમાં પાણી એડ કરી દઈશું. થોડુંક આપણે આમાં પાણી નાખી દઈએ. હવે કરી લઈએ મિક્સ આપણે આને, બરોબર. અને હવે આપણે આની અંદર નાખશું આ આપણે જે ચટણી બનાવી રાખી છે મરચાંની, એ આપણે 2 ચમચી આમાં એડ કરવાની છે. આ એક અને આ 2 મિક્સ કરી લઈશું. તો આ રીતે મગ પુલાવ બને છે. તમે પણ જો ઘરે બનાવો તો આમાં મગ પુલાવની અંદર મગ મેન વસ્તુ છે, અને બીજી વસ્તુ જો મેન હોય આની અંદર તો એ છે આપણે જે લાલ મરચાંની ચટણી બનાવી ને એ. એટલે આ બે વસ્તુ મેન છે, એ ખાસ ધ્યાન રાખવાનું. તો હવે આપણે મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે આપણો. તો હવે આપણે આ જે ચોખા ઓહાવી રાખ્યા છે એ આપણે આમાં એડ કરી દઈશું. આ ચોખા આપણે આવી ગયા અને ચોખાની સાથે આપણે જે આ મગ બાફીને રાખ્યા છે એ એડ કરી દઈશું, બરાબર. અને હવે આપણે આ હલાવી લઈશું, મિક્સ કરી લઈશું. જુઓ તમે, એકદમ પરફેક્ટ મગ પુલાવ, જોરદાર. આ રીતે મિત્રો મગ પુલાવ બને છે. તો મિત્રો આપણો લારી જેવો મગ પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો. જુઓ તમે, એકદમ પરફેક્ટ રીતે લારી જેવો મગ પુલાવ બનીને તૈયાર છે. જુઓ તમે. તો હવે આપણે આ ગેસ બંધ કરી દઈએ છીએ અને હવે તમને હું ડીશમાં કાઢીને બતાવીશ. તો જો આપણે ગેસ બંધ કરી દીધો છે અને હવે આપણે આ ડીશમાં કાઢીએ છીએ મગ પુલાવ. જુઓ તમે, એકદમ જોરદાર, એકદમ આણંદ ખેડામાં જે નડિયાદમાં બધે સિટીમાં મળે છે એવો એકદમ જોરદાર મગ પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ તમે, એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ. જુઓ, આ રીતે બને છે અને આવો મગ પુલાવ બને છે. જોઈ શકો છો, જોવામાં એટલો બતાય છે સુંદર અને ખાવામાં તો આની વાત જ ન કરો, એવો ટેસ્ટી બને છે. તો હવે આપણે જો આની ઉપર નાખી દઈશું આપણે કોથમીર. આ કોથમીર આવી ગઈ. તો મિત્રો, તૈયાર છે આપણો નડિયાદનો ફેમસ સ્ટ્રીટ સ્ટાઇલ મગ પુલાવ.
એક નંબર,
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ બીજી રેસીપીના વિડીયો સાથે. ધન્યવાદ.
સુપર. મારા પપ્પાએ મગ પુલાવ બનાવ્યો, એકદમ ટેસ્ટી. તમે ઘરે જરૂર બનાવજો, એક નંબર, સુપર.